Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે ચાર ફેબ્રુઆરી. ઓકે, તો ચાર ફેબ્રુઆરીને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવરી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જોડાયા છે, ચેનલને સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી ચેનલ પર સૌથી પહેલા મળી જશે. તો ફ્રેન્ડ્સ, હું અન એકેડમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડમી પર હાલમાં જ આપણે પબ્લિક એડમિનિસ્ટ્રેશન એટલે કે જાહેર વહીવટને લગતા મહત્વના તમામ વિડીયો, પાંચ વિડીયો અપલોડ કરી દીધા છે. ત્યારબાદ પંદરથી વીસ વિડીયો આ મહિનાના એન્ડ સુધીમાં અપલોડ થઈ જશે. ઓકે, વધુ પણ હોઈ શકે, પણ હાલ પૂરતું પંદરથી વીસ જરૂર હશે. ઓકે, તો ફ્રેન્ડ્સ, વધુ સમય ના લેતા આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું અને ત્રણ ફેબ્રુઆરીનો વિડીયો અપલોડ કરી દીધો છે, તો તમે એ વિડીયો પણ દેખી લેજો. તો પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોનો, વિશ્વ કેન્સર દિવસ ક્યારે મનાવવામાં આવે? ફ્રેન્ડ્સ, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, તમને ઘણી એક્ઝામમાં દેખવા મળશે આ સવાલ. ઓકે, આ ઘણી વાર પૂછાય છે. તો વિશ્વ કેન્સર દિવસ ચાર ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે. ક્યારે મનાવવામાં? ચાર ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર દિવસ મનાવવામાં આવે છે. ઓકે, હવે આના માટે સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે? આની થીમ. ઓકે, તો વિશ્વ કેન્સર દિવસ એટલે કે બે હજાર ઓગણીસની થીમ શું છે? I am and I will. શું છે theme? I am and I will વિશ્વ કેન્સર દિવસની થીમ છે. હવે અહીં કેન્સર વિશે વાત થઈ છે, તો કેન્સર વિશે પણ થોડું જાણી લઈએ. તો કેન્સર એક બિનચેપી રોગ છે. પુરુષોમાં કેન્સર જે મોઢું છે, જીભ છે, શ્વસનળી છે, ફેફસામાં વધારે જોવા મળે અને કેન્સર માટે એટલે કે કેન્સરની સારવાર માટે કીમોથેરેપી અપનાવવામાં આવે છે. શું અપનાવવામાં આવે? કીમોથેરેપી અપનાવવામાં આવે છે. ભારતમાં હાલમાં સોળ લાખથી વધુ લોકો વ્યક્તિને કેન્સર જોવા મળે છે. તેમાં ભારતમાં સોળ લાખથી વધુ વ્યક્તિઓમાં કેન્સર જોવા મળે છે અને ત્રીસ પર્સન્ટ કેન્સર તમાકુથી થાય છે. શેનાથી થાય છે? ત્રીસ પર્સન્ટ કેન્સર તમાકુથી થાય છે. અને સૌથી વધુ કેન્સર પૂછે કે ભાઈ કયા રાજ્યમાં જોવા મળે, તો સૌથી વધુ કેન્સર પંજાબ રાજ્યમાં જોવા મળે. ઓકે, તો આપણને કેન્સર વિશે આટલી માહિતી અચૂક હોવી જોઈએ. જો ફ્રેન્ડ્સ તમને મારું કામ સારું લાગતું હોય તો આ વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. આજના પહેલા બે ક્વેશ્ચન છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. છે ક્વેશ્ચન કે ભાઈ સીબીઆઈના નવા ડાયરેક્ટર કોણ બન્યા? શું છે ક્વેશ્ચન? સીબીઆઈના નવા ડાયરેક્ટર કોણ બન્યા? તો ઋષિકેશ શુક્લ. ઓકે, ઋષિકેશ શુક્લા સીબીઆઈના નવા ડાયરેક્ટર બન્યા. આ નામ તો તમને અચૂક યાદ રાખશે. ઓકે, હવે જે સીબીઆઈના નવા ડાયરેક્ટર છે એ કોની જગ્યા લેશે? તો આલોક વર્માનું સ્થાન લેશે. કોની? આલોક વર્માનું તેઓ સ્થાન લેશે. હવે જે ઋષિકેશ શુક્લા છે તેઓ ક્યાંના મૂળ રહેવાસી છે? તો તેઓ ગ્વાલિયરના રહેવાસી છે. ઓકે, જે ઋષિકેશ શુક્લા છે તેઓ મૂળ ગ્વાલિયરના રહેવાસી છે. અને આમની એપોઇન્ટમેન્ટ કોને કરી? તો કેબિનેટ એપોઇન્ટમેન્ટ કમિટીએ સીબીઆઈ ડિરેક્ટર તરીકે ઋષિકુમાર શુક્લાની, ઓકે, જે ઋષિકેશ શુક્લા છે તેમની નિયુક્તિ કરી છે. અને તેમનો કાર્યકાળ કેટલા વર્ષનો રહેશે? તો તેમનો કાર્યકાળ જ્યારથી તેઓ પદ સંભાળશે ત્યારથી બે વર્ષનો રહેશે. ઓકે, તો આપણને આમના વિશે આટલી માહિતી અચૂક હોવી જોઈએ. તેઓ જુલાઈ બે હજાર સોળથી જાન્યુઆરી બે હજાર ઓગણીસ સુધી મધ્યપ્રદેશના ડીજીપી તરીકે કાર્યરત હતા. તો આપણને આ માહિતી અચૂક હોવી જોઈએ જ્યારે સીબીઆઈ ના ડાયરેક્ટર, નવા ડાયરેક્ટર ઋષિકેશ શુક્લા વિશે સાંભળીએ. ઓકે, ત્યારબાદ આગળ વધશું તાજેતરમાં આઈસીસી મહિલા વનડે રેન્કિંગમાં ટોપ પર કોણ રહ્યું? ઓકે, તાજેતરમાં આઈસીસી મહિલા વનડે રેન્કિંગમાં ટોપ પર કોણ રહ્યું? તો સ્મૃતિ મંધાના. સ્મૃતિ મંધાના આઈસીસી મહિલા વનડે રેન્કિંગમાં ટોપ પર રહ્યા છે. ઓકે, તો આપણને આના વિશે આ ખ્યાલ હોવો જોઈએ. સ્મૃતિ મંધાના હાલમાં જે ન્યૂઝીલેન્ડમાં જે વનડે સિરીઝ ચાલી રહી છે તેમના સારા પરફોર્મન્સ બદલ તેઓ ત્રીજા તેઓ પ્રથમ ક્રમાંક પર પહોંચી ગયા છે. ઓકે, તો આપણને આ ખ્યાલ હોવો જોઈએ. હવે કોઈ એવું પૂછી લે કે ભાઈ સ્મૃતિ મંધાના, ઓકે, તો આપણને બે વસ્તુ યાદ હોવી જોઈએ. તેઓ આ વખતના મહિલા ક્રિકેટર ઓફ the year પણ બન્યા છે અને one day cricketer of the year પણ બન્યા છે. કોણ? સ્મૃતિ મંધાના. ઓકે, આઈસીસી મહિલા ક્રિકેટર ઓફ the year અને one day cricketer of the year બન્યા છે સ્મૃતિ મંધાના. હવે અહીં મહિલાઓની વાત થઈ છે, તો આ જે બે હજાર અઢારમાં મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ યોજાઈ ગયો હતો એ કોણ જીત્યું? ઓસ્ટ્રેલિયા. તો આ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. અને મહિલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ક્યાં યોજાયો હતો? તો વેસ્ટ ઇન્ડિઝમાં. ક્લિયર? હવે કોઈ એવું પૂછી લે કે ભાઈ પુરુષોની વનડે રેન્કિંગમાં ટોપ પર કોણ છે? તો વિરાટ કોહલી. પુરુષોની વનડે અને ટેસ્ટ બંને રેન્કિંગમાં વિરાટ કોહલી ટોપ પર છે. તો આપણને આના વિશે પણ ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. ગુજરાતમાં સૌ પ્રથમ ક્યાં આયુષ્માન ભારત કાર્ડ અપાશે? શું છે ક્વેશ્ચન? ગુજરાતમાં સૌ પ્રથમ ક્યાં આયુષ્માન ભારત કાર્ડ અપાશે? તો રાજકોટ ખાતે. ગુજરાતમાં રાજકોટ ખાતે સૌ પ્રથમ આયુષ્માન ભારત કાર્ડ અપાશે. ક્યારે? તો દસ ફેબ્રુઆરીના રોજ. દસ ફેબ્રુઆરીના રોજ રાજકોટમાં સૌ પ્રથમ આયુષ્માન ભારત કાર્ડ અપાશે. ફ્રેન્ડ, સૌ પ્રથમ છે એટલા માટે ઇમ્પોર્ટન્ટ બની જાય. હવે ગુજરાતમાં પ્રથમવાર આયુષ્માન ભારત પીએમજે એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનું જે મેગા કેમ્પનું રાજકોટ ખાતે આયોજન થશે અને મુખ્યમંત્રીની હાજરીમાં આ કાર્ડનું વિતરણ કરાશે. ઓકે, હવે આમાં દર કુટુંબ દીઠ એટલે કે કુટુંબના દરેક સભ્યને પાંચ લાખનું વીમા કવચ પૂરું પાડવામાં આવશે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત જે પરિવાર દીઠ એટલે કે પાંચ લાખ રૂપિયાનું વીમા સુરક્ષા કવચ આપવામાં આવશે વાર્ષિક. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. હવે આ કાર્ડ કઢાવવા માટે કોઈ ખર્ચ થતો નથી. આ યોજનામાં લાભાર્થીને ઘરે બેઠા પ્રધાનમંત્રી પત્ર એટલે કે સ્લીપનું વિતરણ કરવામાં આવશે અને જેમને સ્લીપ મળે તેમને કુટુંબના દરેક સભ્યે સ્લીપ અને સ્લીપ, આધાર કાર્ડ અને બારકોડ રેશન કાર્ડ લઈ કેમ્પે પહોંચી જવાનું. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં કયા મંત્રીએ કુંભના મેળા પર વિશેષ સ્ટેમ્પ જાહેર કર્યું? તો તાજેતરમાં જે કેન્દ્રીય રેલ અને સંચાર રાજ્યમંત્રી છે મનોજ સિન્હા. ઓકે, મનોજ સિન્હાએ કુંભના મેળા પર વિશિષ્ટ સ્ટેમ્પ જાહેર કર્યા. હવે જે મનોજ સિન્હા છે તેમણે કુંભના મેળામાં ભારતીય પોસ્ટ વિભાગના એક વિશિષ્ટ પોસ્ટલ ટિકિટ એટલે કે સ્ટેમ્પ જાહેર કર્યું. હવે આ પ્રસંગે તેમણે એક વિશિષ્ટ ફર્સ્ટ ડે કવર પણ જાહેર કર્યું, જેનું મૂલ્ય પાંચ રૂપિયા છે. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. તો કુંભના મેળા પર જે વિશેષ સ્ટેમ્પ જાહેર કર્યું છે કોને? મનોજ સિન્હા. અને મનોજ સિન્હા કેન્દ્રીય રેલ અને સંચાર રાજ્યમંત્રી છે. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં કયા દેશે ફૂટબોલમાં પોતાનો પહેલો એશિયા કપ જીત્યો? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કયા દેશે ફૂટબોલમાં પોતાનો પહેલો એશિયા કપ જીત્યો? તો કતાર દેશે. કતાર દેશે ફૂટબોલમાં પોતાનો પહેલો એશિયા કપ જીત્યો. ઓકે, હવે કતાર જીત્યું છે તો કોને હરાવીને જીત્યું એ પણ ખબર હોવી જોઈએ. તો કતારે ચાર વારના ચેમ્પિયન જાપાનને ફાઇનલમાં હરાવી. કોણે? ચાર વારના ચેમ્પિયન જાપાનને ફાઇનલમાં હરાવી કતાર જીત્યું એશિયા કપ, ફૂટબોલનો એશિયા કપ. અને જે અલ્મો એજ અલી છે તેમણે એશિયા કપમાં સૌથી વધુ નવ ગોલના રેકોર્ડને પણ તોડ્યો. કોણે? અલ્મોજ અલી. ઓકે, હવે અહીં ફૂટબોલની વાત થઈ છે અને ફૂટબોલ એશિયા કપની વાત થઈ છે, તો હાલમાં જ ફીફા વર્લ્ડ કપ બે હજાર અઢારમાં યોજાઈ ગયો હતો. તો ફીફા વર્લ્ડ કપ બે હજાર અઢારનો કોણે જીત્યો? તો આપણને ખબર હોવું જોઈએ કોણે? તો ફ્રાન્સે જીત્યો. ફ્રાન્સે જીત્યો બે હજાર અઢારનો ફીફા વર્લ્ડ કપ. હવે અહીં એશિયા કપ, ફૂટબોલ એશિયા કપની વાત થઈ છે, તો આપણને ક્રિકેટ એશિયા કપ પણ ખબર હોવું જોઈએ કે ભાઈ ક્રિકેટનો એશિયા કપ કોણે જીત્યો? તો ભારતે જીત્યો. કોણે જીત્યો? ભારતે જીત્યો ક્રિકેટનો એશિયા કપ. ક્લિયર? હવે તમારા માટે એક ક્વેશ્ચન છે, ફૂટબોલની વાત થઈ છે તો એના પર એક ક્વેશ્ચન પૂછું છું કે ભાઈ બેલન ડિયર કોણ જીત્યું? જે આ વર્ષનો બેલન ડિયર જે એવોર્ડ છે એ કોણે જીત્યું એ તમારે મને કમેન્ટ બોક્સમાં આપવાનું છે. ત્યારબાદ આગળ વધશું. તાજેતરમાં વીસમો ભારત રંગ મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાં થયું? ઓકે, તાજેતરમાં વીસમો ભારત રંગ મહોત્સવનું ઉદ્ઘાટન ક્યાં થયું? તો નવી દિલ્હી ખાતે. નવી દિલ્હી ખાતે વીસમા ભારત રંગ મહોત્સવનું ઉદ્ઘાટન થયું છે. હવે આનું આયોજન કોને કર્યું? તો નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા દ્વારા. ઓકે, આનું આયોજન એનએસડી દ્વારા કરવામાં આવ્યું. ઓકે, જે વીસમો ભારત રંગ મહોત્સવ છે એનું ઉદ્ઘાટન ક્યાં થયું? નવી દિલ્હી. અથવા તો એવો પણ ક્વેશ્ચન આવી જાય કે ભાઈ જે ભારત રંગ મહોત્સવ છે એ કેટલામો સંસ્કરણ હતું? તો વીસમો. ક્લિયર? ત્યારબાદ આજનો લાસ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં ડોલ્ફિનને કયા રાજ્યનું જળચર જીવ જાહેર કરાયું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં ડોલ્ફિનને કયા રાજ્યનું જળચર જીવ જાહેર કરાયું? તો પંજાબ રાજ્યમાં. કયા રાજ્યના? પંજાબ રાજ્યનું જળચર જીવ જાહેર કરાયું છે ડોલ્ફિનને. ઓકે, તો હવે અહીં પંજાબની વાત થઈ છે તો પંજાબ વિશે પણ થોડું જાણી લઈએ. તો પંજાબના મુખ્યમંત્રી કોણ છે? કેપ્ટન અમરિન્દરસિંહ. કોણ છે? કેપ્ટન અમરિન્દરસિંહ પંજાબના મુખ્યમંત્રી છે. પંજાબના રાજ્યપાલ કોણ છે? તો બીપીસી બદનોર. બીપીસી બદનોર પંજાબના રાજ્યપાલ છે. અને પંજાબનું પાટનગર શું છે? તો ચંડીગઢ. તો પંજાબ વિશે આટલી માહિતી અચૂક યાદ રાખજો. તો ફ્રેન્ડ્સ, હોપફુલ આ વિડીયો હેલ્પફુલ રહેશે. જો વિડીયો હેલ્પફુલ રહે તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો અને નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું. ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો. અને જાન્યુઆરી મંથનો જે મંથલી કરંટ અફેર્સ છે એ ટૂંક સમયમાં આવી જશે. ઓકે, પણ હજુ બે ત્રણ દિવસ જરૂર લાગશે. બે ત્રણ દિવસમાં એ જાન્યુઆરી મંથનો મંથલી કરંટ અફેર્સ આવી જશે, તો એના માટે ચિંતા ના કરતા, દરેક મંથની જેમ આ મંથ પણ આવી જશે. ક્લિયર છે? તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું.